હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે ગાયું દોઈને હવે ખાણ ખવડાવી છે અને આપણે ગૌરીને ખાણ ખવડાવવાની નવી ટેકનિક અપનાવી છે. થોડોક ખોળ તો આપણે ખવડાવવો છે, ઈ ખાય કે ન ખાય. એટલે એમાં મીઠું નાખી દીધું, એટલે મીઠું નાખ્યું એટલે થોડુંક ખારું લાગે એટલે ભાવે. અને એને ઓલું મોરું મોરું ભાવતું ન હોય એટલે મીઠું નાખ્યું ને તો એ ધીમે ધીમે માંડ અડધી પોણી કલાકે ખાઈ લે. લોટ લોટ જ ભાવે છે, એટલે પહેલાં તો લોટ જ ગોટ છે. ખોળ તો પછી નિરાંતે ખાવો હોય છે તો ખાય, નકર આપણે ગોમતી છે જ. છેલ્લે ગોમતી તો ખાઈ જ જાય બધાયને. તો ગોમતીને સ્પેશિયલ ન મૂકવું પડે, ક્યારેક ગંગાને ન ખાવું હોય, આને ન ખાવું હોય એ મૂકી દે. અને નંદી આપણો હાવ રેડી થઈ ગયો એકદમ. કેમ હવે હડાનો હોજોય ઉતરી ગયો અને પગનોય ઉતરી ગયો, એટલે આને લંપી વાયરસ જ થયો તો ને?
લંપી જ હતો.
હા, એટલે જો લંપીનો આ એક એને ડાગો પડ્યો છે, ચલો ફોડલા ઉપડે ને.
આજે હે ને અહીંયા ટ્યુબ ચોપડવી જોશે.
ટ્યુબ દેવાંશી પપ્પા ભૂહે જ છે ને, આખાઈમાં તો કઈ ફોડલા થયા નહોતા, પણ એના લક્ષણ હતા કે હળો હોજે ને એટલે પશુ ખાતું બંધ થઈ જાય. પણ આપણે નંદીને એ પ્રશ્ન નહોતો અને પગ હોજે એટલે હાલે નહીં, એટલે બેહી જાય એમ.
વાંધો ન હોય.
આપણું નંદીને કાંઈ ન થયું. હવે તમારે શું કામકાજ કરવાનું છે?
તો દવા છાંટશું.
શેમાં?
કપાસમાં, મગફળીમાં છાંટવી, હદાવારામાં અને કપાસમાં છાંટવાની છે. એટલે મહેશભાઈને કીધું ડોઝ બનાવી દઉં ને તો વર્ગી જાય.
હા, અને દેવાંશીન પપ્પાને તબિયત બરાબર નથી. આજ હાંજે આવ્યા હતા, ટાઈટ ને તાવ, એટલે ત્રણ ગોદડા રાતના 3 વાગે ઓઢ્યા કે પંખો બંધ કરજે. કીધું પંખો બંધ કરી તો અમને મા દીકરા નીંદર ન આવે. કહેતા તમે કયો એટલે ગોદડા ઓઢાડી દે.
આજ રાતે વાળો કાઢી નાખ્યો ને અત્યારે જ એવું જ છે.
એ તો એવું દેખાય જ છે, તબિયત થોડીક બરાબર ન હોય એવું, પણ આપણે દવા લેતા આવીએ એટલે કઈ પ્રશ્ન નહીં. અત્યારે આ ભાદરવા મહિનાના તો બહુ વાહરા હોય, બધાય છે જ પ્રશ્ન, આ શરદી, ઉધરસ ને તાવ. મજા કબૂતર અત્યારમાં આવી જાય છે અહીંયા. પશુ પક્ષી માણાથી તો વહેલા ઉઠે હો, કેવા ટાઈમમાં. પાણીની તો અત્યારે એને પીવા ઉપાધિ ન હોય એટલે કુંડા ભર્યા તો છે, એટલે અહીંના એવા એવા હોય અહીંયા જ આવે, ત્યાં જ પાણી પીવે ઈ. નદીમાં હોય તોય. આપણે ધાખરવડ ગયા ત્યારે પાસો વરસાદ થયો, એટલે પાસો કૂવો જે અધૂરો થયો ને એ પાસો ભરાઈ ગયો. કપાસનો ઘેરો તો આપણો કઈ ઘટે નહીં એવો જ છે, પહેલેથી જ એવી રોનક છે. એટલે મને તો આ રોનક જોતા આવડે એટલે હું રોનકનું કહું છું. બાકી આગળ તો આમાં હું ફાલ ને હું વસ્તુ ને એ બધું દેવાંશી પપ્પા જો આગળ નિરીક્ષણ કરવા જ ગયા છે, રોગ ને એ બધું, એટલે કંઈક દવા એ છાંટવાના છે. દવાનું તો કામ ખૂટતું જ નથી, દવાથી જ થાય છે બધું.
જો આપણે વરસાદ આવે અને પછી વરાપ થાય એટલે પ્રશ્ન કપાસમાં આવે સાપકા ખરવાનો, કારણ કે ફૂલ શોર્ટ થઈ ગયા હોય અને કુદરતી વરસાદને કપાસને આડવે છે કે વરસાદ આવે એટલે નક્કી જ રાખવાનું હોય કે ખરેરો થાય એટલે બધા જે ફૂલ ને સાપકા આવ્યા ને એ બધા ખરી જાય અને આપણે ખરી ગયા છે હેઠે હોહરવી પથારીયું થઈ ગઈ છે. એટલે ખબર જ હતી કે આ વરસાદ મગફળીને એને તો વાંધો નહીં, એને તો ફાયદો કરશે, પણ કપાસને હોય 100% નુકસાન કરશે અને નુકસાન થઈ ગયું.
આપણે તો એમ નથી કીધું કે વરસાદ ન આવે સારું, કારણ કે હજી વરસાદની જરૂર હોય જ.
હા,
કારણ કે આગળ પછી પિત્તમાં ઘટે પાણી, એટલે કરતા કપાસમાં એક ફાલ પાછી મહેનત ઈ ને ઈ.
એ તો કપાસમાં 1000 સાપકા આવે એમાંથી ખાલી 100 રહી જાય ને 100 125 તોય ઘણો થઈ પડે.
હા, તો
એટલે એ બધું તો કુદરતી છે કે કેટલું રાખવું ને કેટલું ન રાખવું એના ભાગમાં હોય અને કુદરતને દેવું હોય તો રહી જાય. પણ એક છે કે ભાદરવાના ડીંડવા જે થયા હોય ને એ હારા ને વજનવાળા થાય અને પછી જે જીંડવા થાય ને એમાં એટલો બધો વજન ન હોય ભાદરવા જેવો, ઉતારો ભાદરવા જીંડવા જ દે.
પેલી વીણીનો જ
હા, અને અત્યારે આપણે કપાસમાં એકદમ નરવો જ છે, કંઈ વાંધો નથી, પણ ક્યાંક માઇનોર કદાચ ગરાનો પ્રશ્ન આવવાની શક્યતા રહે, ક્યાંક દાણો દેખાય એવો, પણ એના માટે આપણે દવા છાંટવાની છે. મહેશભાઈને કીધું જે ઉલાલા કરીને આવે છે ફ્લોનિકામાઇડ, એટલે એનાથી થીપ કથીરી પોપટી ગરો બધાયમાં કામ કરે એમ. એટલે એક દવા હોય તો બધું સાફ થઈ જાય તમારે. અને અત્યારે આપણે હમણાં મહેશભાઈ વરખ છે, છાંટી દે છે અને બીજી કંઈ જરૂર છે નહીં. થીપ કથીરી તો છે નહીં એટલી બધી, અત્યારે એકદમ ચોખ્ખું જ છે. પણ પ્રશ્ન રહે ને તો ગરાનો ક્યાંક દેખાય છે મહિનો.
પીરો ગરો આવશે ને, પીરો ગરો દેખાય છે.
હા, પીરો ગરો દેખાય છે, એટલે એનાથી આપણે અગાઉ કીધું મારી દઈ ફ્લોનિકા માઇડ, એટલે ઉલાલા કરીને દવા આવે છે, એનાથી એકદમ કંટ્રોલ થઈ જાય. સારી દવા અને રિઝલ્ટ સારું આપે તમને.
એ દેવાંશીન પપ્પા દવાનું કહે એટલે કોમેન્ટ એમ આવે કે તમે ખોખું બતાવો ને બોટલ બતાવો ને, પણ અમે કઈ એડવર્ટાઈઝ કરતા નથી. દેવાંશીન પપ્પાના નંબર વિડીયોમાં આપેલા છે, કોઈને જોતી હોય તો એમાં કોન્ટેક કરીને એ દઈ દે.
હા, અને આપણે દવા નામે દઈ જ દઈ છીએ.
બાકી નામ દે છે પણ ખોખા બતાવીને આપણે કઈ એડવર્ટાઈઝ છે નહીં, છે નહીં.
હા
આ તો કોઈ ખેડૂ નહીં સાચવી તો કે ખરા. હા,
હા, સાથે તો સારું. આમાં તો અલગ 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 એરિયામાં અલગ અલગ સટાતી હોય, પણ આપણે કપાસમાં 2 રાઉન્ડ માર્યા અને કપાસ એકદમ નરવો છે ને હજી એક આ રાઉન્ડ લાગી જાય એટલે ત્રીજો રાઉન્ડ આવશે તો કપાસ કાંઈ ઘટે નહીં, એવો કૂણો માખણ જેવો હોય, કોઈ જાતનો રોગ નથી.
ફાયદો થાય.
ખાતરે આપણે નાખ્યું હતું નાઇટ્રોજન, ફોસ્ફરસ ને સલ્ફર 10 વીઘામાં 4 થેલી નાખ્યું હતું.
કીધું વરસાદ આવે તો કપાસ બગડવાની બીક ન રહે, પ્લસ આપણે સાપકા ખરે નહીં કીધું, પણ એ તો ઠીક ખૈરા, પણ ખાતર સારું લાગી ગયું અત્યારે.
વૈધે ચડી ગયો કપાસ એમ. એટલે કપાસ તો આ મેન તો શિયાળું મોલે કહેવાય, એટલે હજી શિયાળામાં યા તો વધે જ. પણ હવે એક આ પ્રશ્ન આવે છે, કપાસ ઓલા ઈડું આવે છે શિયાળામાં અને બગડી જાય છે.
પણ ઈરું નહીં આવે, કારણ કે આપણે હે ને 5G છે સ્પાઈડર 11, એટલે આમાં ઈરુનો પ્રશ્ન નહીં રહે. હા, એકદમ નૈરવો રહે. કદાચ ઓછી દવા છટાય તો ગુલાબી ઈર આમાં નથી આવતી. આપણે પોર જોયેલો છે ને પછી જ વાવ્યો, એટલે ગુલાબી ઈરનું ભૂલી જાય, એ નહીં આવે તમ તાર.
તો ઉપાધિને તો કપાય હારો થવાનો. નીકળી ગયા દાણીધાર. તો દાણીધાર હોય આજ બાપુનું શ્રાદ્ધ. ક્યાં બાપુનું શ્રાદ્ધ હોય પપ્પા ભાઈ? શ્રીનાથજી બાપુનું શ્રાદ્ધ હોય એટલે એટલું માણસો ભેગું થાય કે અમારા આ એરિયાનું તો લગભગ આજ ગામમાં માણસો ઓછા જોવા પડે. બધા આ મેળો હોય છેલ્લો, એટલે મેળો કરવા જવાનું હોય ને આપણે વર્ષો વર્ષ મેળો કરવા જઈએ જ નહીં. દેવાંશી પપ્પાની છે તબિયત બરાબર નથી, પણ આપણે મેળો કરવા તો લઈ જાય છે. ઈ કે
પડે એમાં હાલે નહીં.
એટલે ધરાર બેન જ કીધું.
એમ નહીં કે મેળો કરવા જવું પડે.
હા, એટલે પોતાને આવવું જ હોય એમ કે, કારણ કે ત્યાં ઝાડવા ને આમ બધું સરસ છે, એટલે એક જગ્યાએ બેઠા રહે તો હાલે, કાન ગોપી હોય એટલે સરસ મેળો હોય, મજા આવે એવું. એટલે આપણે જસુ ભાભી, ભાવના ભાભી, પૌવાભાઈ, Devansh પપ્પા, પાંચની સીટ હોય એટલે પાંચની આપણી ગાડી ફૂલ થઈ ગઈ.
કાન ગોપી હોય, દર્શન હોય.
અને આપણે ભાઈને નથી લઈ આવ્યા, કારણ કે આ ભાદરવાનો તડકો ભાઈ રે અને ઈ એક સેકન્ડ ક્યાંય બેહે નહીં ને રાતના હું તો હે 1:30 વાગે, એટલે બા કે મારે નથી આવવું ને ભાઈને નથી આવવું, એટલે બા ને ભાઈ ને ઈ છે ઘરે. આપણે હજી ગુંદાશ્રી જ વૈટા છીએ. અને એક આ પ્રશ્ન પુલ બહુ રિજેક્ટ કર્યા છે નહીં, જ્યાં જોઈ ગયા હે ને આવી રીતના મોટા સાધન નીકળવાની મનાઈ કરી દીધી છે, ટ્રક ને બસ. અમારે તો ધોરાજીનો પુલ બંધ કર્યો હોય ને તે બહુ નડે છે. જવામાં કેટલું ફરવું પડે, ભાખરવાડ જાય ત્યારે પ્રશ્ન થાય છે. મેળામાં આવી ગયા પણ 1 કિલોમીટર ગાડી આગળ જાય એમ નથી, એટલે અમે જો હાલી જાય છે. દેવાંશી પપ્પા ગાડી મૂકવા ગયા છે આગળ, તો કે ઠેક લઈ જઈ, પણ જાય એમ જ નથી, પબ્લિક જ એટલું છે. હજી તો અત્યારમાં 10 વાગ્યા છે. હા, જેટલું હજી તો ખાલી અહીંથી તો શરૂઆત છે અને આવવામાં જ છે, તો આખો દિવસ આવી જ ભીડ હશે કે પગ મૂકવાની જગ્યા નહીં હોય અહીંયા. હા, આપણે 1 કલાકે અહીંયા પહોંચ્યા મંદિર અંદર, ને અહીંયા તો માણાનું તો વાત જ જવા દ્યો, જો એકવાર છૂટા પડી જાય તો પાછા જડી જ નહીં. ને અહીંયા કાન ગોપી ચાલુ હોય, એટલે બાપુનું શ્રાદ્ધ તો આને કહેવાય. અને અત્યારે ટ્રેક્ટરો મોઢે રસોઈ હશે હવે નહીં.
બધાય શાક બહુ સરસ, જમવાનું એવું મસ્ત હોય. એટલે અહીંયા બધાય જે વેચવા વાળા આવે ને એને જમવાની ઉપાધિ ન રહે, ફ્રી ઓફમાં બધાય. હા, અને સુવિધા એવી પાછી.
બાપુ નાઈ પાડે છે, ખાવા પીવાનું બહાર નહીં, અહીંયા જમવાનું.
હા, જમવા. હા, જો જ્યાં જોઈએ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. જો આમ ભોજનાલય બાજુ જઈએ છે બધા. જો અત્યારથી ચાલુ કરી દે, 11 વાગ્યાનું તો સાંજે 5 વાગ્યા લગન ચાલુ હોય. દેવાંશી પપ્પાની તબિયત બરાબર નથી ને, એટલે એ બેસી ગયા કાન ગોપીના પરબારાજ કે તમે હાયલા આવજો. ઉપવાસી બાપુની સમાધિ.
પંખા નીચે બેસી ગયા છે. તડકો છે એટલે સરસ પવન આવે.
કાંઈકમાંથી આવું કર્યું અને ગોપીચંદના વાહ ઉપર પડ્યો અને ગોપીચંદને કીધું કે માં, આ ગોપીચંદ જેવો દીકરો હોય તારે કોની જરૂર છે? તેથી માએ કીધું કે દીકરા, આવી જ કાયા તારા બાપની હતી, અટાણે એની સંસારમાં રાખ ઉડે છે. એટલે કે છે કેવું તું જોવે તો માટી એની રોવે. હે ગોપીચંદે અંદર જોયું અને માએ બે જ શબ્દો કીધા. બે શબ્દોની અંદર ગોપીચંદ રાજા ગોળ બંગાળકા, આખું ગોળ બંગાળકા છોડી અને સાધુ બની ગયો. તેથી માએ એક શબ્દ કીધો કે દીકરા, દેશ જાજે, પરદેશ જાજે, પણ બેનની ઘરે જાતો નહીં. કારણ કે બેનના અને ભાઈના મિત્રો સંબંધ એવા છે કે બેન ભાઈને જોગીના વેશમાં દેખી જાય તો બેનને આહુન આવી જાય. એટલે ગોપીચંદ રાજા કહે છે, એ દેશ જોયા મારી અમે પારા દેશ જોયા, દેશ રે જોયા ને મરી મેં પારા દેશ જોયા, પણ એક રે એનો જોયો બેની માનો દેશ રે. આવો એક રે એનો જોયો બેની માનો દેશ રે ભરતરી.
અરે સોનલા એ વાટકડી એ મુખલા
હા,
આજ વાલોડો એ
મારી ગામરે. હા બાપુ.
ઓ બાપા, એવા છોડી આયા રાણી રામ રે વજામ રે વાસી બાપા મારે વિનાનો સાંભરે ઓ બાપા તમને વિના મારી સાંભરે.
સંત દેખી નમન કરીએ,
જય શ્રી પારસી બાપુ.
સંત દેખી નમન કરીએ, દંપતન બાવીએ
એક ગુના હમારા ક્યા કરે લાખો ગુના.
અને પ્રવીણ બાપુ, આવી મોજ ક્યાં હોય ખબર? હે? જ્યાં આવા કંઈક સાધુની જગ્યા હોય ને, ત્યાં આ સાધુડા નાચી ઉઠતા હોય, કારણ કે પવિત્ર જગ્યા હોય અને ત્યાં નાચતા હોય.
ની મજા શું છે કે અહીંયા એટલા વૃક્ષો છે એટલે જો માણા બધા સાંયે ગમે ત્યાં, નાનું છોકરું હોય, ગમે એ હોય, મજા આવે એમ, કોઈ થાકે જ નહીં.
ઘોડિયા લઈ, ઘોડિયા લઈ લઈને આવ્યા,
જ્યાં જોવો ત્યાં એટલી જ પબ્લિક છે ને, ઘોડિયા લઈ લઈને બાયું મેળો કરવા આવે.
ઘોડિયા લઈ લઈને.
મેળો હે ને 3-4 મહિનાનું બાળક લઈને આવી શકે. જો આ બેન એવડું જ બાળક છે.
એમાં જોઈ આયા ઊંઘવાનું ખોલે તે જાય.
તેમાં બધે ટ્રેક્ટર જ ઊભા હોય જાય, થાળીના ટ્રેક્ટર, બધું ટ્રેક્ટર ઉપર જ. ગાડી લેવામાં એટલી પબ્લિક, જ્યાં જાવ ત્યાં નકરી પબ્લિક જ.
ભાવલી ક્યાં?
ના ટ્રેક્ટરો જ ભરે બધાય કાઉન્ટરે, કાઉન્ટરે એવડા.
લેજો એટલે અમારું આવી જાય.
હા હા, અને આજે અમારા ગામના જ છે. અહીંયા તો અડધું અડધું બરડી આયા જ છે. ડીશ આવી ગઈ ને પ્રસાદી તો એટલી મીઠી હોય અહીંયા કે આપણે ભાવે જ એમ. અને એવું મસ્ત વાતાવરણ, આજ તો તડકોય નથી, એટલી બાપુની દયા કે કોઈને ક્યાંય તડકો લાગે એમ નથી. એકદમ સરસ વાદળા થઈ ગયા. અને જમવામાં લાઈન જો, ડીશું ઉટકવામાં લાઈન, જેમ આમાં હમાય ને એમ આવવા દે, ત્યાં પાછું બંધ કરી દે, સ્ટોપ કરી દે. આઈની રસોડાની શું ખાસિયત છે? એટલી મીઠી રસોઈ હોય એનું કારણ કે દેશી ચૂલા ઉપર જ રસોઈ બને. આટલા માણાની રસોઈ ચૂલ ઉપર બને. આટલે આ તો બધું બહેનોનું જ છે, આ વિભાગ ઓલી બાજુ પુરુષોનો છે, તો બધી રસોઈ ચૂલ ઉપર જ. અહીંયા અગાઉથી સેવા કરવા વાળા બર્તન ફાડવા આવે, એટલે એની મીઠાશ તો એકદમ આવું હોટલમાંય ન હોય એવું મીઠું હોય. ભાવના ભાભી, કેવું મીઠી છે રસોઈ?
ખીચડી શાક કેવું મીઠું લાગે,
શાકની વાત જ અલગ.
કારણ કે દેશી ચૂલા ઉપર બન્યું હોય.
દેશી ચૂલા ઉપર હો, ઓરિજિનલ વસ્તુ છે, ઓરિજિનલ.
હા, તો હવે બધા જો જમી લીધું. હા, હાલો હવે હું ડીશ ઉટકીને ઈ કામ કરી નાખી.
હવે અમારે ડીશ.
ટાઈમ અત્યારે 2 વાગી ગયા છે, પણ એટલું ને એટલું માણસ. મેળામાંથી નીકળી ગયા ને એને કલાક થઈ ગઈ અને એક કલાકથી આપણે અહીંયા ઊભા છે, પણ ટ્રાફિક એટલું છે કે એટલું પબ્લિક આવે છે ને એટલું જાય છે. એટલે હજી દેવાંશી પપ્પા આમ આગળ જોગે કે કલાક વહી જાય. જો એટલી ટ્રાફિક, આપણી ગાડી તો આપણે ઠેકાણે જ ઊભી છે. બધા જવા વાળા. હવે આમાં ક્યારે નીકળવું?
જો આપણે ગયા હતા મેળામાં અને આમ તો સવારની જ આપણી તબિયત તો બરોબર નહોતી, પણ તેમ છતાં એમ થયું કે નજીક છે તે બધાને મેળો કરાઈ આવી. મારે તો ખાલી ગાડી લઈને જવાનું હતું, કારણ કે બીજા મેળો કરવાવાળા હતા આપણે 4-5 જણા. એટલે 10 વાગ્યે પહોંચ્યા અને 2 વાગ્યે નીકળ્યા, એટલે 4 કલાક આપણે મેળામાં રોકાણા અને 3 કલાક આપણે વર્તી ખાલી રસ્તામાં થયું, કારણ કે ટ્રાફિક જ એટલો હતો ને કે હાજો માણસ હોય ને એને તાવ આવી જાય. 2 વાગ્યા નીકળ્યા હતા ને હવા પાસે બાઈને નીકળ્યા, ખાલી 3 કિલોમીટર રસ્તામાં એટલો ટ્રાફિક આવી દાણીધારના મેળામાં તો રેકોર્ડ તૂટ્યો.
ટ્રાફિક બહુ થાકી જાય ને દેવાંશી પપ્પા તો ક્યાંય મેળા અંદર આવ્યા નથી આમ ખરીદી કરવામાં કે ક્યાંય, એ તો કાન ગોપીમાં જ બેઠા જ હતા, કારણ કે એની તબિયત બરાબર નહોતી એટલે આપણે એને ભેગા લઈ જવાનું કીધું જ નહોતું કે મારે ભેગા તમે આવશો, આપણે ખબર જ હતી. પણ તોય થાકી તો જાય, અમે થાકી ગયા છે, એમ જેવી હાલત જ થઈ ગઈ છે. ખાલી મેળો કરવાનો શોખ હોય ને દેવાંશને અમે નથી લઈ ગયા એનું કારણ એ જ છે.
હારા થાકી ગયા.
જો આજે એને મેં એટલે સવારથી અત્યારે લગન મેળામાં ફેરવો ને તો એને તો તાવ આવી જ જાત, એટલે એ ઘરે સુખી હતો ને આપણું નામે નથી લેતો. બાકી એક વાર નથી પૂછ્યું કે ક્યાં મારા મમ્મી પપ્પા એમ, એ ખાલી દેખે ત્યાં લગન ઓલું કરે. અને આપણે ખરીદી તો નક્કી જ અહીંથી કરીને કહેતા કે ખરીદી તો મેળામાં કરવી જ છે ને એમાં દાણીધારના મેળામાં તમારે ખરીદી કરવી હોય ને એટલે જેવી માગો એવી વસ્તુ, દીકરીઓ આણાની વસ્તુ કેટલી લેતી હોય, કારણ કે ઈ કરવા જ આવ્યો હોય ખરીદી કરવા જ. અને મેળામાં જે વસ્તુ મળે ને દુકાને ગોતવા જતા વાર લાગે ને મેળામાં તો જલ્દી મળી જાય. એટલે આપણે આ બહુ જ વેચવા વાળા.
અહીંયા હોય જ એટલા વેસવાળા.
અને આ આપણે લીધી છે મહેશભાઈની ચોથી દીકરી છે ને એના માટે, એનું નામ રાખ્યું છે ખુશી, એટલે બે જોડી એના માટે લીધી છે, કારણ કે ઝીણકા ઝીણકા કપડાં દેખાઈ ગયા ને તો મને ગમી ગયા. અને આપણે લીધા છે ભાઈ માટે.
ને જેવી માગો એવી ને એટલી લાઈન વેચવાની, ગમે એ રોડ ઉપર જાવ નકરી ખરીદી જ કરવાની. આપણે ભાઈની 3 જોડી લઈ લીધી છે. એક અને દેવાંશી પપ્પાને જોયા નથી ને એટલે એને બતાવી દઉં ને બે કામ થઈ જાય.
હા, આપણે કે એમાં હતા નહીં આવા હારા ઓમ હાદા હોય ને
એન પપ્પાને તો જીન્સ કરતા આવા જ ગમે, પણ મને શોખ કે ભારે મેં કપડાં પહેરાવું મારા દેવાંશને.
હારા, એને પહેરવા મજા આવે.
હા, આ બધે કોટન જ છે. જો ભાઈની 3 જોડ, આ એક વ્હાઈટ લીધું છે. એટલે બાઈએ સીધો પ્રશ્ન કર્યો કે વ્હાઈટ ભાઈને રહે, અને ક્યારેક મેં કીધું એક જોડી તો લઈ પહેરાવી એમ, આમ લાગે હારા એમ. ને આ લીધું છે ફ્રીજનું કવર. કવર આપણું હાવ તૂટી ગયું હતું, એટલે મેળાની વાટે જ હતું એમ. ને આ લીધી છે બધાયનું લઈને કઈ આપણે થોડા બાકી રહી. જ્યાં ખાદી કોટનની પેર લીધી છે ને અત્યારે આ બહુ જ નીકળીશ તો નીકળી આપણે પહેરીને એમ, ભલે ને ક્યાંક જાય ત્યારે પહેરી, પણ પહેરી તો ખરા ને.
હા હા,
ગમી તમને?
બહુ સારી છે. કોટન સારું છે, કલર બલર તો ઠીક, બાયુને ગમે એ લે.
કલર તો એમાં હે ને આવા જ આવે, અહીંયા કલર ફરે, બાકી આ કલર તો બધી ગમે એ જોડી લ્યો ને એમાં આવે જ ફરજિયાત, ખાલી આ ડિઝાઇન બદલે.
હા હા, કોટન સારું પહેરવાનું.
ને આ લીધું છે પર્સ. પર્સ તો જો કે મારે જેટલા હોય ને એટલા થોડા લેવાના જ. આમાં હે ને મોબાઈલ બે હોય ને એટલે હમાઈ જાય ને એમ, એટલે મોટું થોડુંક લઈ લીધું. આ Devanshi લીધું છે પેન્ટ ને આ લીધા છે ફૂલ. હવે ઉપર મકાન નવા બન્યા છે એટલે આવી કંઈક કંઈક વસ્તુ લેવાની એમ.
હા, ઉપર રાખશો.
ઉપર જ રાખી
હા હા, સાવ આવી દેવાય ને.
તોય હાલે, પણ રૂમમાં ન હોય ને હાચા, આપણે રૂમમાં રાખવા છે, દૂરથી હાચા જ લાગે હાલે.
એમાં કઈ ઘટે નહીં. કોક ગાડે.
અને આને ઓલું કેવી કહેવાય, ધનવેલ.
હા, ધન વધે પ્લાસ્ટિક થી.
હા, વધશે જ જો, લાગે સરસ ને એમ. એટલે આપણે હજી ઉપર હવે સાફ કર્યું છે એટલે ધીમે ધીમે આપણે ત્યાં રેવા ઉપર વહી જવું ને, એટલે રેવા મતલબ એટલે ખાલી આરામ કરવાનો એવો રૂમ રાખવાનો છે અમારા ઉપર, બાકી જમવાનું તો નીચે જ રાખવાનું છે. એટલે આવું કઈક કઈક હોય સારું લાગે એમ, આપણે રૂમ અંદર જઈ તો એમ.